નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ઘણા લોકો માટે કોવિડ નાઇન્ટીન ખતમ થવું હજુ પણ સપનું છે, કારણ કે કોવિડનું ઇન્ફેક્શન ઠીક થયા બાદ બોડીમાં ઘણા પ્રકારના સંકેત જોવા મળે છે, જેને લોંગ કોવિડના રૂપમાં ગણવામાં આવે છે. લોંગ કોવિડને કારણે લોકોમાં ઘણી બીમારીઓ જોવા મળી રહી છે, મતલબ કે કોવિડને કારણે વધ- લોકો વધુ બીમારીઓ સામે ઝઝૂમી રહ્યા છે. ધ લેન્સેટના એક રિસર્ચ અનુસાર લોંગ કોવિડથી બસોથી વધુ લક્ષણ જોડાયેલા છે. U S Center for Disease Control and પ્રિવેન્શનના અનુસાર કેટલાક લક્ષણ વિશેષ રૂપથી લોંગ કોવિડના સ્પષ્ટ સંકેત છે, જેમાં થાક, એક્સરસાઇઝ બાદ એનર્જી ઘટવી, જૂની ખાંસી થવી અને શ્વાસ જતો રહેવો સામેલ છે, જે અત્યારે ઘણા લોકોમાં જોવા મળી રહ્યું છે. સીડીસીના તાજેતરના અહેવાલમાં જણાવ્યું છે કે છ પોઈન્ટ આઠ ટકા અમેરિકનોને તાજેતરમાં લોંગ કોવિડના લક્ષણોનો અનુભવ કર્યો છે, જ્યારે તેમાંથી સત્તર પોઈન્ટ છ ટકા લોકો કહે છે કે તેઓને કોઈક સમયે લાંબા સમયથી કોવિડ હતો. લોંગ કોવિડના લક્ષણોમાં મુખ્યત્વે શારીરિક અને માનસિક સમસ્યાઓ સાથે સંધિવાનો સમાવેશ થાય છે, જેના કારણે ઘણા લોકો તો બેરોજગાર થઈ રહ્યા છે.